ચીકુની હરખે ધ્યાન રાખવું પડશે, નકરા આવી જશે. આટલામાં શોર બહુ આવે છે. આંટો મારતા જાતો કોઈ લઈ નહીં ગયું ને આપણા ચીકુ.
સારું જાતો. ચીકુ તો બહુ આવી ગયા છે લટુભાઈ.
તો ચીકુની હરખી ધ્યાન રાખવું પડશે આપણે.
સારું.
સોર એકેય નથી આવતા ને આપણે એન્કર.
ના, આઈન પા ઓલા કાકા કહેતા કે અમાર વાડી આવી ગયા, પણ આયા.
હાલો આપણે હવે હુઈ જઈએ.
તો ચીકુ ચોરવા જાવું જ છે.
આજ તો ચીકુ ચોરવા જાવ છે.
હાલ ચોરવા જાય. ઓલા બે તો સુઈ ગયા.
આ હવે સુઈ ગયા હે. હાલો હાલો, ગાય ગા ચોરી કરી દે.
હાલ આપણે.
આટલા બધા ચીકુ કોઈ ભાર્યા જ નથી.
એટલે બધા.
અમરાન વાડીમાં આપણું ચટણી બનાવી દીધી.
હા, મને ચીકુ ભાઈ.
ગાય ગા ચીકુ પાડ. કાકા બહુ દેકારો ન કરતા, નકર જાગી જશે લટુ.
સારું.
ચીકુ એક જ ખા. આ પાકી ગયા છે, જો મને એક મળ્યું, હું ખાઈ દઉં બેઠો બેઠો. તો પાંચ ચીકુ ખાય, જો મને એક જડ્યું. બે જ પાકા મળ્યા, આ તો બીજા બધા કાસા છે.
હા હો, બે જ મહિના પાકા હે. એટલા વીણ્યા.
હાલ આટલા હું હાલ્યા દે.
હાલ પાછા આવશું હો.
કાલ પાછા આવશું. જોઈએ જો આપણે કઈ ચીકુ નથી કોઈ ચોરી કરાય ને. ચીકુ તો દેખાતા નથી કઈ.
લટુભા લટુભા, ચીકુ કોક સોરી ગયું છે.
તે મેં તને ધ્યાન રાખવાની જ કીધી હતી.
પણ આપણે બે હોઈ ગયા હતા, વાંયથી કોક લઈ ગયું.
હાલો આપણે જોઈ આવી.
હાલ.
કાલ તો આ બધે ચીકુ નકરા પડ્યા હતા, કોણ લઈ ગયું?
ઈ ખબર, રાતે કોક ચોર આવીને લઈ ગયું.
ઓલા કહેતા હતા કે ચોર નકરા આવે છે. આ બધે કેટલા પડ્યા હતા?
ઈ ચોર આયેલા.
આવા કેટલો નકરા ચીકુ હે.
સમૂહ જવાનું છે.
આ તો સાનું માનું જવાનું.
લટુભાઈ ની જાય છે.
લટુભાઈ લટુભાઈ હાલ નો જાય તો હુઈ જાય.
હા હા
સાનું માના ચડી જાય. હાલ ચીકુડી ઉપર હુઈ તેલા.
હા
પણ આવી ગયા ને આપણે ને. હાલો ખોટી લઈ લીધી, કદાચ હોય તો મારવા થાય ને.
હાલો.
ઇન પર એક નથી ને.
એક અહીંયા છે. હાલ ચીકુ ખાઈ જા રે, ઉતર આ બેઠો.
ચીકુ આપણા ખાઈ જાય હે, આપણા ચીકુ ખાઈ જાય હે.
હાલ હાલ હેઠા ઉતરો.
હેઠા ઉતરાય.
લટુભા, મને એક જ ચીકુ ચોરી કર્યું તું.
આજ તો મારવા છે તો તમારે આજ તો મારવાના છે.
એ તમને લટુભાઈ કાલે તમે જ તે તમે સોરી ગયા તા.
કાલે તમે ચીકુ ખાઈ ગયા હતા.
હાલો ઉતરો હેઠા, હાલો ઉતરો હેઠા ઉતરો. હા ઉતર. હાલ આમ બારો નીકળ. હાલ હાલ હાલ. એક ચીકુ તો ખાવા દે. ઈ એક નહીં, આ મેં ખેટું મેં મેં
તો આઈ રહી આજ જ ચીકુ ખાઈ જાય છે. આઈ રહી ખાઈ જાય છે ચીકુ. આઈ રહી ચીકુ ખાઈ જાય છે આપણા.
બે ચીકુ ખાવા દે.
આઈ રહી બે ચીકુ ખાઈ જાય છે.
માર બે ને માર, માર બે ને માર માર.
જો આપણે ચીકુ લઈ લે, લઈ લે, આપણે ચીકુ ઘરે હે.
આ એક ચીકુ આપણો ના લઈ જાને. આપણે ચીકુ લઈ લે, ચીકુ લઈ લે. બહુ કેલા મારા કાકાને કહેતા હતા કે બહુ ઓલા ચોર આવે, ધ્યાન રાખજો.
બહુ હા બહુ.
અરે આ બહુ આવે, અરે મોટા મોટા બહુ આવે. હાલ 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 હાલ.